અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ નિમિત્તે પ્રગતિ વિદ્યાલય સુરેન્દ્રનગર ખાતે પણ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાલયના બાળકો અને આચાર્યો તેમજ શિક્ષકગણે સાથે મળી ધૂન, આરતી, પૂજા કરીને આ કાર્યક્રમની ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા રામ ભક્તિ દર્શાવતા વક્તવ્યો અને નાટકો પણ રજૂ કર્યા હતા. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ રામાયણના કેટલાક અંશો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી, શબરી જેવા મહાન પાત્રોની વેશભૂષા પણ રજૂ કરવામાં આવી હતી. આમ હર્ષોલ્લાસ સાથે આ કાર્યક્રમની ઉજવણી શાળાના પટાંગણમાં કરવામાં આવી હતી.